વિસ્તારમાં ડ્રેનેજની સમસ્યાથી સ્થાનિકો ત્રાહીમામ પોકારી ઉઠતા આખરે સ્થાનિકોએ ભેગા મળી વિરોધ પ્રદર્શન કર્યું હતું પુણા ગામ વિસ્તારમાં ડ્રેનેજની સમસ્યાથી સ્થાનિકો ત્રાહીમામ પોકારી ઉઠ્યા છે દુર્ગંધ મારતા પાણીમાંથી જવા માટે લોકો મજબૂર થયા છે

પાલિકા આંખ કાન આળા કરી રહી છે વારંવાર ઉદભવ ઉદ્ભવી રહેલી સમસ્યાનો કાયમી નિકાલ કરવા માંગ કરાય છે આ દિવસથી સતત અમારે ગટર ઉભરાય છે અને આ ગટરનું પાણી જે અમારે સોસાયટી આવે છે તો એમની અંદર બધું જ પાણી ત્યાં આવે છે ખરાબ પાણી અને પણ જો અમારા ધાબા ઉપર પાણીની ટાંકીને હોય છે જરા પણ લીકેજ હોય તો તરત આવી અને પાંચસો રૂપિયા હજાર રૂપિયા એવા મસ્ત મોટા દંડ ફટકારી હોય છે અને આ પાણી સતત છ દિવસથી ગંદુ જાય છે તો આની અંદર મેલેરિયા છે એવા ઘણા બધા પ્રકારના રોગો થાય તો બાળકોની દશા શું થાય કારણ કે બાળકોને ભણવા જવા માટે આ રોડથી જ નીકળવું પડશે કોઈને રજૂઆત કરી છે આ બાબતે હા એજન્સીમાં પાંચથી છ વાર કમ્પ્લેન કરેલ છે પણ કોઈ આવતું નથી વર્ષમાં શનિ રવિ આવી જાય છે અને શનિ રવિ આવે તો આ લોકોને શનિ રવિ હોય તો મરી જાય તો મરી જવા દેવાના અમારે ગટરની સમસ્યા છે આ છ દિવસના ગટર ઉભરાય છે ક્યાં કોઈ ડોકું કાઢવાય નથી આવતું અને ઘરના આંગણા લગીને પકડી છે ગટરનું પાણી બાળકોને છે અને મેલેરિયા ઝાડા ઉલટીના વાહા છે અને મને એવું લાગે છે કે જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે બહેનોને એમ કીધું હતું જ્યારે જરૂર પડે ત્યારે તમે ટપાલ લખજો આજે મારી બહેનોને જરૂર છે તો કેમ નથી આવતા એમ તો આજે અમને એવું લાગે છે કે મુખ્યમંત્રીનો જન્મદિવસ છે તો આ એની અમને ભેટ આપી હોય એવું લાગે છે